નમસ્કાર મિત્રો, હું H V Vyas ILVADURG seeds private limited વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું અત્રે હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજ અમે એવા ગામે આવ્યા છીએ કે ગામ ખારી, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી, અને અમારા પ્રતિષ્ઠિત ખેડૂત એવા ભાઈ ગૌતમભાઈ ધનજીભાઈ બાલધાની વાડીએ જ્યારે ઉપસ્થિત હોઈએ ત્યારે તમારું હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આજે બધા જ ખેડૂત મિત્રોની ઉપસ્થિતિ હોય ત્યારે બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમારા શું કહેવાય, એક ગુરુજી સમાન અને અમરેલી પોતાનું વતન અને પીઠવાજારના વતની અને Shreeji agri clinic and farm કન્સલ્ટન્સીમાંથી કિશોરભાઈ દેસાઈની જ્યારે ઉપસ્થિતિ હોય ત્યારે એમનું પણ હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને આજે ગૌતમભાઈની વાડીએ જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે ગૌતમભાઈને હું પ્રશ્ન પૂછીશ કે આ મસ્ત મજાની તમે ફૂલવાડી જેવી વેરાયટી વાવી હોય, આ જાત તમે કઈ વાવી?
આપણે કોબરા સત્યોતેર પચીસ.
અચ્છા, કોબરા સત્યોતેર પચીસ એટલે કે બોલગાટ ટુ ની વેરાયટી.
બોલગાટુ.
સાહેબ, આ વેરાયટી તમે જે વાવી છે, આ વેરાયટીમાં તમને ખરેખર શું મજા આવી સાહેબ?
ખરેખર તો અમને આમાં વીણવાની બહુ મજા આવી છે અને વજનમાં બહુ સારું છે.
બરોબર છે, એટલે વજન સારો, વીણવામાં સારું, બીજા નંબર ઝીંડવું બરોબર છે.
હા, ઝીંડવું એવું છે બરાબર.
આ તમારે કેટલા પેકેટનું વાવેતર કર્યું?
મેં તો ત્રણ પેકેટ લીધા હતા.
અચ્છા, ત્રણ થી ચાર પેકેટનું તમે વાવેતર કર્યું.
હા,
આ બીજી વેરાયટીઓ જે તમે વાવો છો અને આ વેરાયટીમાં શું સામ્યતા જોવા મળી સાહેબ?
એમાં તો બહુ આમાં જો રોગ પ્રતિકાર શક્તિ બહુ સારી છે આની.
હમ હમ
આમાં રોગની ખબર જ નથી પડી.
શું વાત કરો?
હા, બીજો કપાસ બાજુમાં છે એ જોઈ શકાય, એમાં તો બહુ દવા છાંટીને આમાં મેં દવાનો છંટકાવ હજુ પણ આમાં કાંઈ થ્રીપ મસી કોઈ દી આવ્યું જ નથી.
બરોબર છે. એટલે આ વેરાયટીની ગૌતમભાઈ ખરેખર ખાસિયત એ છે કે આમાં રોગ જીવાત ઓછા લાગે.
આ બહુ ઓછા એમ,
મિત્રો, આ વેરાયટી એવી છે કે આની અંદર રોગ જીવાત ઓછા લાગે અને રોગ જીવાત ઓછા લાગે એટલે આપણે દવાનો ખર્ચો બચે, અને દવાનો ખર્ચો બચે એટલે ઈ પૈસા જે છે તમે બીજામાં ડાયવર્ટ કરી શકો.
બહુ બચી ગયા. હા હા,
આ પેલી વસ્તુ છે. બીજા નંબરની અંદર કે આજે આ તમે બતાવજો ભાઈ, આ પડું જે છે આ એકદમ લીલો છમ કપાસ ઊભો છે. બીજા નંબરની અંદર સાહેબ આજ તારીખની વાત કરીએ તો આજ વીસ એકવીસ તારીખ થઈ છે અને નવેમ્બર મહિનાની અગિયારમો મહિનો, અને આ તારીખે આવો સરસ મજાનો કપાસ ઊભો રહેવો ને સાહેબ, આ બહુ મોટી વાત છે.
એકવીસ તારીખ.
સાહેબ, આમાં વરસાદના માર કેવા પડ્યા?
વરસાદના બહુ માર પડ્યા, બહુ એટલે બહુ
બરોબર છે. એટલે આજ વરસાદનો બહુ માર પડવા છતાં પણ આ વેરાયટી જે છે એ શાનદાર ઊભી છે.
બહુ
એટલે આપણા માટે એક વસ્તુ સારી વસ્તુ કહી શકાય કે વરસાદનો માર પડવા છતાં પણ આ વેરાયટીની અંદર સારા મણિકા નીકળી શકશે.
સારા મણ
આમાં સાહેબ કેટલો તમે કપાસ કેટલો ઉતાર્યો?
આઠ થી દસ મણ જેવો ઉતાર્યો છે હજુ તો.
દસ મણ ઉતાર્યો છે અને હજી કેટલો ઉતરે એવું દેખાય છે?
હજી તો ચાલુ કર્યું છે, હવે તો આ નવા ફાલની અમને લાલચ છે, બીજી તો હા આવે આવે ઈ.
બરોબર છે. એટલે હજી આમાં તમે જોઈ શકો છો, આમાં હજી હજી દેખાય છે, જોવો તમે.
હા, હા, જો ચાલુ થયું છે હવે આમાં.
બરોબર છે. એટલે
અટાણ લગી તો વરસાદ આવ્યો એટલું બધું ખરતું ગયું ને વરસાદ આવતો ગયો, તૈયાર કરી તો વરસાદ આવે એટલે બધું ખરી જાય.
બરોબર છે. એટલે ગૌતમભાઈ જે છે એ ગામના પ્રતિષ્ઠિત ખેડૂત છે અને પોતાને આ વેરાયટી ગમી છે. તમને સાહેબ પાંચ ખેડૂત પૂછે તો તમે આ વેરાયટી વિશે શું કહી શકો?
આ વવાય એમ.
બરોબર છે, વાવવા જેવી જાત ખરી.
હા, ગોપાલભાઈ.
તમારું શું નામ ભાઈ? ગોપાલભાઈ, આ વેરાયટી તમારા શબ્દમાં વર્ણવો સાહેબ.
બહુ સારી છે વેરાયટી.
સારી વેરાયટી છે, આ વાવવા જેવી જાત ખરી.
તમને પાંચ ખેડૂત પૂછે તમે શું કહી શકો આ વેરાયટી વિશે?
વવાય એમ.
બરોબર છે. અને આજે અમારે શ્રીજી એગ્રી ક્લિનિક માંથી કિશોરભાઈ દેસાઈની જયારે ઉપસ્થિતિ હોય, કિશોરભાઈ, આ વેરાયટી વિશે તમારું શું માનવું છે?
વેરાયટી સારી છે, પણ આ સાથે સાથે તમારા એરિયામાં મેં રસ્તામાં હું આવ્યો તો બે ચાર ઘેરા મેં સારા જોયા.
હમ
રસ્તામાં છેક જાળિયાથી અંદર આવ્યો તો બે ચાર ઘેરા સારા જોયા હતા મેં. પણ તેમ છતાં હું અહીંને જે આ ખેતરની ફળદ્રુપતાની દ્રષ્ટિએ જાઉં તો આ ભાગ થોડોક બેઠેલો છે, આ ભાગ અલગ છે, અલગ અલગ છે અને ખાતર પાણી થોડાક ઓછા પડતું હોય અથવા તો વધારે વરસાદની હિસાબે કપાસ થોડોક મારી દ્રષ્ટિએ મને નબળો થોડોક દેખાય છે, પણ તમારી દ્રષ્ટિએ દેખાય છે કારણ કે તમે આમાંથી પસાર થઈ ચૂક્યા છો.
હા હા લાગે. હા
મેં તો આનાથી પણ મોટા મોટા કપાસ જોયા છે ને એમાં દોઢસો દોઢસો બસો બસો જીંડવા જોયા છે.
હા
પણ સત્યોતેર પચીસ એ બીજી ટુમાં આવી રીતે રફ એન્ડ ટફની અંદર આ વેરાયટી બહુ સારી છે.
હા
સાથે સાથે તમને કહી દઉં કે મેં શાયદ તમને કોબરા પાંચસો પાંચ આપ્યું છે,
સત્ય સત્યોતેર સત્યોતેર એ બિનપિયતનું.
સાતસો સત્યોતેર એ બિનપિયતનું આપ્યું હતું. એના જીંડવા અને આ જીંડવા બંનેમાં ફરક છે, પણ આમાં નંબર ઓફ જીંડવા વધી જશે, જીંડવાની સંખ્યા છે એ વધી જશે. તમારે બે ત્રણ વખત ખરી ગયું અને બગસરામાં તમારે વધારે વરસાદ હતો ત્યારે વધારે નુકસાન થયું ને એની સરખામણી આ વેરાયટી જો નોર્મલ ચોમાસું રહે ને તો આને કોઈ ન આંબે.
હા, આને કોઈ નો આંબે.
એટલે સત્યોતેર પછી બીજી ટુ. હા, તમે રોગની વાત કરી ને, બહુ સાચી વાત છે.
હા
આમાં રોગ જીવાત બિલકુલ ઓછા ઓછા ખર્ચે કામ પતી જાય. નહીતર તો તમે મને ફોન તો કરો ક્યારેક ભેળવાઈ ગયા હો, પણ તમે હા, પણ ક્યારે ફોન આવ્યો નથી.
હા, નહીં, આનું પાંદડું જ નથી કુકડાનું કોઈ દી.
પણ એનો મતલબ એવું થયો. અને રૂની ક્વોલિટી પણ સારી છે, ભાવ પણ સારા મળે એવું મને આમાં દેખાય છે. ઓલ ઓવર સત્યોતેર પચીસ જે બીજી ટુ અને થોડીક હાઈટ જે છે બસ અત્યારે આટલી રાખવાની, બાકી જે છે અમુક સ્પ્રે કરી અને હાઈટ મેન્ટેન કરી દેવાની, બહુ ઊંચું નહીં જવા દેવાનું, એટલે સાઈડમાંથી બધો ફૂટી જશે. અમુક અમુક આગળ જે વધી ગયો ને એને વધવા નહીં દેવાનો, કાપવો નહીં તો કાંઈ નહીં, પણ એને છંટકાવ દવાઓ આવે છે એ લગાવી દેવાની.
હા, આગળ છે. આગળ તો એ ઓલું ઝાડની ઓથ ને હિસાબે વધી જાય.
હા હા, એટલે એને તોય બેહાડી દેવાનો એને. તો ઓલ ઓવર હિતેશ બહુ સારી વેરાયટી છે. ખેતરની સરખામણીએ વરસાદ મતલબ પરિસ્થિતિ જે ખરાબ થઈ હતી એની સરખામણીએ, અને દસ મણ કપાસ ઉતરી ગયો એ પણ બહુ સારું. આજની તારીખમાં ત્રણ ચાર મણ તો બીજો કપાસ ઊભો હશે અને બીજો ત્રણ ચાર મણ કપાસ થઈ જાય, એટલે કરીબ કરીબ વીસેક મણનું મને એવરેજ દેખાય છે, સારી એવી હરખી દેખાય છે.
હા, એવરેજ દેખાય.
કરો સત્યોતેર પચીસ વાવજો, સારી વેરાયટી છે. ઇલવાદુર કંપની છે, સારી કંપની છે. એની પાસે ઘણી બધી વેરાયટી કપાસની છે, પિયત બિન પિયત હાકડા પાટલાની એમ ઘણી બધી વેરાયટીઓ આવે છે. તો ઓકે, બહુ સરસ રીતે સારી વેરાયટી છે અને વવડાવજો.
સાહેબે ખૂબ જ સરસ મજાની માહિતી આપી કે આ જાત જે છે એ ખરેખર ખેડૂત માટે વાવવા જેવી જાત છે. બીજા નંબરની અંદર કે આની અંદર આઠ થી નવ કપાસિયાની રેન્જ છે. બીજા નંબરની અંદર કે મજૂર લોકો જે છે એ ઉતારવામાં પણ પસંદ કરે છે.
ઉતારવામાં.
બીજા નંબર બજારમાં ભાવ પણ આનો સારો તમને મળશે. બીજા નંબરની અંદર કે ઝીંડવું આનું થોડુંક મીડિયમ છે, પણ નંબર ઓફ ઝીંડવામાં તમને જાજા જોવા મળશે.
હમ.
બીજા નંબરની અંદર કે આજે ગૌતમભાઈની વાડી જ્યારે અમે ઉપસ્થિત હતા અને બધા જ ખેડૂત મિત્રો સાંભળે છે કે આજે ગૌતમભાઈ એક વસ્તુ હું ખરેખર કહી શકું કે તમે સાહેબ જેવું વાવો તેવું લણો. કુદરતનો કાયદો એવો છે કે તમે જેવું વાવો તેવું લણો. એટલે ગૌતમભાઈએ સારી વેરાયટી પસંદ કરી છે અને એ વેરાયટીના ભાગરૂપે જ્યારે આપણે સૌ મળ્યા હોય ત્યારે ગૌતમભાઈનું પૂછે, ગૌતમભાઈ તમારો છેલ્લે મોબાઈલ નંબર બોલજો.
અઠ્ઠાણું બે અડતાલીસ વીસ ત્રણ તેતાલીસ.
અચ્છા, આ ગૌતમભાઈનો નંબર છે. ગામ ખારી, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી. કોઈ પણ ખેડૂત મિત્રને આ વેરાયટી વિશેની માહિતી જોતી હોય તો અવશ્ય ગૌતમભાઈનો કોન્ટેક્ટ કરી શકે. Thank you, ધન્યવાદ.